સુરતના ડિંડોલી વિસ્તારમાં થયેલી હત્યાના વિરોધમાં સ્થાનિકોએ બ્રિજ બંધ કરી રિક્ષામાં તોડફોડ કરી હતી. જો કે પોલીસે સ્થળે દોડી જઈ મામલાને થાળે પાડ્યો હતો. સુરતના ડિંડોલી વિસ્તારમાં સરા જાહેર વિશાલ ઉર્ફે અતુલ નામના યુવાનની ઘાતકી હત્યા કરાઈ હતી. આ હત્યા મામલે ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી એક કિશોર સહિત ચાર હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. જો કે સ્થાનિકોએ વિશાલ ઉર્ફે અતુલની હત્યાના વિરોધમાં બ્રિજ બંધ કરી વિરોધ કર્યો હતો અને બે રિક્ષામાં તોડફોડ કરી હતી. જ્યારે પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ લોકોને શાંત પાડી મામલાને થાળે પાડ્યો હતો.
કાલે ડિંડોલીમાં હત્યાના બનાવ અનુસંધાને આજે સવારે એના પરિવારજનોના, મૃતકના પરિવારજનોએ રસ્તો જામ કરવા પ્રયાસ કર્યો હતો, જે બાબતે પોલીસ તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને લોકોને હટાવવા પ્રયાસ કર્યો હતો. લોકોને વારંવાર અમે અપીલ કરતા હતા કે તેઓ અહીંથી દૂર થઈ જાય, સામાન્ય જનતાને તકલીફ ન પડે. સામાન્ય જનતા જે લોકો અહીંયા અવરજવર કરે છે એમને હેરાનગતિ થઈ રહી છે. આ ઉપરાંત ત્યાં હોસ્પિટલ પણ છે, હોસ્પિટલના લોકોને પણ પરેશાની થઈ શકે, પેશન્ટ્સને હેરાનગતિ થઈ શકે. આ પ્રકારના વારંવાર અમે સમજાવટ કરી રહ્યા હતા, પરંતુ તેઓ સમજીને નહીં રહ્યા હતા અને કેટલાક લોકો તેઓને મિસગાઈડ પણ કરી રહ્યા હતા. આ દરમિયાન જ્યારે મૃતકના પરિવારજનો ત્યાંથી હટવાની કોશિશ કરી હતી, તે દરમિયાન કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ કર્યો, જે બાબતે પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં મિનિમમ ફોર્સ યુઝ કરી અને લોકોને ત્યાંથી હટાવી દીધા હતા અને જનજીવનને કોઈ તકલીફ ન પડે એ મુજબ અમે આખો રસ્તો ક્લિયર કરી દીધો હતો અને લોકોને ત્યાંથી દૂર ભગાડી અને તેઓ ત્યાંથી જતા રહ્યા હતા.
હાલની શું પરિસ્થિતિ છે?
હાલ વિસ્તારમાં સંપૂર્ણ શાંતિ છે. જે મૃતક પરિવાર છે એ લોકો સાથે જ અમે છીએ, એ લોકોને વિસ્તારમાં અમે હાજર છીએ. એ લોકો કોઈ પણ જાતનો કાયદો હાથમાં ન લે એ માટે અમારે વારંવાર એમની અપીલ પણ છે અને તેઓ જે પણ એવિડન્સીસ આપે છે એના ઉપર અમે કાર્યવાહી કરવા પણ અમે એમને ખાતરી આપી છે.